હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આલુ પરાઠા એક એવી વસ્તુ છે જે નાના મોટા બધાના ઓલ ટાઈમ ફેવરેટ હોય છે. તો આજે આપણે ઢાબા જેવા પરફેક્ટ આલુ પરાઠા બનાવશું. લોટ બાંધવાથી લઈ આલુ પરાઠા શેકવા સુધીની બધી સિક્રેટ ટિપ્સ આ વિડીયોમાં આપણે જોશું. તો આ વીડિયો પૂરો જોયા પછી તમારી ઘરે પણ આલુ પરાઠા વણતી વખતે ક્યારેય નહીં ફાટે અને ફૂલીને દડા જેવા થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તો આપણે અહીંયા પહેલાં મસાલો બનાવી લઈએ, જે આલુ પરાઠામાં આપણે એક સિક્રેટ મસાલો એડ કરવાના છીએ એ. તો એના માટે મેં અહીંયા 1 ચમચી જેટલું કાચું જીરું લીધું છે અને સાથે જ એ અડધીથી 1 ચમચી જેટલા મેં અહીંયા ધાણા લીધા છે, આખા ધાણા, અને સાથે જ 1 ચમચી જેટલી વરિયાળી લીધી છે અને સાથે 10થી 12 જેટલા મરીના દાણા લીધા છે. આ બધી વસ્તુને ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે શેકી લેવાના છે. તો બળી ન જાય એનું ધ્યાન રાખી અને આપણે આને શેકી લેવાના છે. તો આ બધી વસ્તુ સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો અહીંયા આપણે એક પ્લેટમાં એને કાઢી લીધી. જો તમારી પાસે સૂકું લાલ મરચું હોય તો તમે એને તવામાં ગેસની ફ્લેમ બંધ કરો ત્યારે જ તમારે એડ કરી દેવાનું છે, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નહોતું એટલે મેં અહીંયા 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે. અને હવે આ બધી વસ્તુને ઠંડી કરી અને આપણે પીસી લેવાની છે. આનો એક મસાલો દરદરો એવો બનાવી લેવાનો છે. તો ચાલો આ મસાલો આપણો અહીંયા પીસી અને સાઈડમાં આપણે એને રાખી દઈએ અને હવે આપણે bateta જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કિલો જેટલા bateta બાફેલા છે. હું અહીંયા આજે ઘણા બધા પરાઠા બનાવવાની છું એટલા માટે મેં અહીંયા 1 કિલો જેટલા bateta બાફ્યા છે. અને હવે આ બટેટાને આપણે હલકા ગરમ હોય ત્યારે જ આવી રીતે ખમણીની મદદથી એને ખમણી લેવાના છે. તો જો ખમણીની મદદથી ખમણશું એટલે બટેટામાં બિલકુલ પણ ગાંઠા નહીં રહે અને આપણે પરાઠા જ્યારે વણશું ત્યારે બિલકુલ પણ ફાટવાની બીક નહીં રહે. તો જો ખમણીની મદદથી બધા બટેટાને મેં એ જ રીતે ખમણી લીધા છે. અને હવે આ મસાલાને આપણે થોડો ગરમ છે તો ઠંડો થવા દઈએ, પછી જ આપણે એમાં બાકીના મસાલા કરીએ, નહીંતર જો ગરમ ગરમ બધા મસાલા કરી લઈશું તો મસાલો આપણો ઢીલો થઈ જશે. તો એને સાઈડમાં રાખી અને હવે આપણે ત્યાં સુધીમાં લોટ બાંધી લઈએ. તો ઘરની કોઈ પણ વાટકી સેટ કરી અને આપણે અહીંયા લોટનું માપ લઈ લેવાનું છે. તો મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું એ 2 વાટકા જેટલો મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે અને એમાં હું અહીંયા 1 ચપટી જેટલા અજમા એડ કરું છું. અજમાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો આલુ પરાઠામાં મેઇન વસ્તુ છે કે આલુ પરાઠાનો લોટ બાંધવો. તો અહીંયા લોટ બાંધવામાં આપણે ટિપ્સ જોવાના છીએ, ધ્યાનથી તમે જોજો, બિલકુલ પણ સ્કીપ નહીં કરતા. અને સાથે જ એક ઢાબા જેવો ટેસ્ટ આવે એટલા માટે મેં અહીંયા 2 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, એને પણ હાથેથી ક્રશ કરીને એડ કરી દીધી છે. અને સાથે જ હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો મીઠું પણ આપણે એડ કરી દીધું અને હવે આપણે આલુ પરાઠાનું ટેક્સચર એકદમ જોરદાર, એનો કલર અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને આલુ પરાઠા, એના માટે આપણે આમાં ચણાનો લોટ એડ કરવાનો છે.
તો અહીંયા ઘઉંનો લોટ આપણે 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે, એની સામે હું અહીંયા ખાવાની જે ચમચી હોય છે એ 5 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું. તો ઘરનો કોઈ પણ વાટકો સેટ કરી અને એની ઉપરથી તમારે ચણાનો લોટ એડ કરવાનો છે. થોડો વધારે ઓછો થશે તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો જો અહીંયા ચણાનો લોટ પણ મેં એડ કરી દીધો અને હવે પરાઠાનું ટેક્સચર એકદમ જોરદાર આવે, ઢાબા જેવું, અને સાથે જ પર આપણે જે લોટ બાંધીએ છીએ એમાં એકદમ ફ્લફીનેસ આવે અને paratha જ્યારે આપણે શેકીએ ત્યારે એકદમ ફૂલીને દડા જેવા થાય. એના માટે મેં અહીંયા એક નાની વાટકી જેટલું દૂધ એડ કર્યું છે. તો દૂધ અને ચણાનો લોટ ચોક્કસથી એડ કરજો. આ બંને વસ્તુ એડ કરવાથી પરાઠાનું ટેક્સચર જોરદાર આવે છે, એકદમ ઢાબાએથી આપણે પરોઠા લાવીને ખાતા હોય એવું જ એનું ટેક્સચર આવે છે. અને સાથે જ મોણ માટે 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. વધારે તેલ એડ કરવાની આપણે કોઈ જરૂર નથી. અને બધું સરસ એવું મિક્સ કરી અને હવે આપણે જેમ જરૂર લાગતી જાય એમ પાણી એડ કરતું જવાનું છે અને એકદમ હાથેથી સરસ એવો મસળી અને આપણે આનો એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો જો અહીંયા લોટ આપણે સોફ્ટ રાખવાનો છે એનું એ વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આલુ પરાઠા બનાવવામાં મેઇન વસ્તુ છે કે આલુ પરાઠાનો લોટ બાંધવો. જો લોટ પરફેક્ટ બંધાશે તો જ આપણા paratha વણતી વખતે બિલકુલ નહીં ફાટે અને સાથે જ્યારે એને આપણે શેકશું ત્યારે એકદમ ફૂલી અને દડા જેવા થશે. તો તમે જોઈ શકો છો લોટ આપણો અહીંયા હવે એકદમ સોફ્ટ એવો બંધાઈને રેડી થઈ ગયો છે, પણ હજુ આપણે એને એકદમ સરસ એવો મસળવાનો છે. જેટલો મસળશું એટલો જ લોટ આપણો ચીકણો બનશે અને આપણા paratha બિલકુલ નહીં ફાટે. તો જો લોટ આપણો સરસ એવો ભેગો થઈ ગયો છે, થોડો આપણે એને મસળી પણ લીધો. તો હવે આપણે એમાં ઉપરથી થોડું તેલ એડ કરી અને આવી રીતે એને થોડી વાર માટે ફરી પાછો મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર હજુ થોડું દરદરું એવું આપને લાગે છે, મતલબ કે તે હજુ paratha બનાવવા માટે પરફેક્ટ નથી. તો જો આ લોટને હવે આપણે ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ આપીએ કે જ્યાં સુધીમાં એ સરસ એવો સેટ ન થઈ જાય. તો ચાલો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે બટેટાની ફિલિંગ પણ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક મોટું વાસણ લીધું છે, એમાં 1 ચમચો જેટલું તેલ એડ કરું છું. વધારે તેલ એડ નથી કરવાનું અને ચમચો મોટો પણ નહોતો, નાનો ચમચો જ હતો. અને હવે આપણે તેમાં તેલ ગરમ થાય એટલે અડધીથી પોણી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે અને અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ એડ કરી દીધી છે. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે અને આમ પણ પચવામાં સહેલું રહેશે. તો હિંગ અને જીરું આપણું સરસ એવું ફૂટી જાય, સરસ એવું વઘાર થઈ જાય પછી આપણે તેમાં આદુ, લસણ અને મરચાં અને સાથે જ લીલા ધાણાના ડાળખા એડ કરી અને મેં આવી રીતે દરદરું એને વાટી લીધું છે. તો જો લીલા ધાણાના ડાળખા અથવા તો લીલા ધાણા ઘરે અવેલેબલ હોય તો આવી રીતે થોડા આવી રીતે પેસ્ટમાં એને વાટી અને પછી એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આવી રીતે આવી પેસ્ટ બનાવી અને વઘાર કરજો, મસાલાનો ટેસ્ટ એકદમ જોરદાર આવશે.
તો જો એને થોડી વાર માટે આપણે સંતળાવા દીધું, તો એ બધું થોડી વાર માટે સંતળાઈ ગયું. પછી આપણે આમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, મેં એને ચોપરમાં આવી રીતે ચોપ કરી લીધી છે. તો ડુંગળીને તમે ઝીણી કટ પણ કરી શકો છો, પણ ધ્યાન રાખવાનું છે કે ઝીણી કટ આપણે કરવાની છે, વધારે મોટી નથી કરવાની. જો વધારે મોટી કરશું તો વણતી વખતે પરાઠું આપણું ફાટશે. તો જો ડુંગળીને પણ સરસ એવી આપણે મિક્સ કરી લીધી અને ડુંગળીને આપણે થોડી વાર માટે સંતળાવા દેવાની છે, કારણ કે એમાં પાણીનો ભાગ હોય છે એ બળી ન જાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. તો ડુંગળી સંતળાય છે તેની સાથે જ હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઉં છું, જેથી કરીને એકદમ જોરદાર એવો કલર આપણા સ્ટફિંગમાં આવે. અને સાથે જ જો આલુ પરાઠાનું જે હવે સ્ટફિંગ બનાવીએ છીએ આપણે, તેમાં ખાંડ જો તમારે એડ કરવી હોય તો આ સ્ટેજ ઉપર જ એડ કરી દેવાની છે, અને જો ન એડ કરવી હોય તો તમે બિલકુલ સ્કીપ કરી શકો છો. અને સાથે જ આપણે જે મસાલો વાટીને રાખ્યો છે વરિયાળી અને મરીવાળો, એ આપણે એડ કરી દીધો. અને સાથે જ અહીંયા ખટાશ માટે મેં 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો લઈ લીધો છે. બધા મસાલાને આપણે સરસ એવા ડુંગળી સાથે મિક્સ કરી અને થોડી વાર માટે સાંતળવાના છે, એટલે કે અડધીથી 1 મિનિટ જેવા આપણે બધા મસાલાને સાંતળી લીધા. તો તમે જોઈ શકો છો ડુંગળીનું બધું પાણી બળી ગયું છે અને આપણો મસાલો એકદમ ડ્રાય એવો લાગે છે અત્યારે. તો આપણે જે bateta ઠંડા થવા માટે રાખ્યા હતા એ એડ કરી દેવાના છે. તો જો આવી રીતે મસાલો બનાવશું તો એનું ટેસ્ટ એકદમ જોરદાર એવો આવે છે. અને એકવાર તમે આ રેસીપી પૂરો વિડીયો જોયા પછી ટ્રાય કરી જોજો, પરફેક્ટ એવા આલુ પરાઠા તમારી ઘરે બનશે, ક્યારે પણ આલુ પરાઠા ફાટશે નહીં અને બધા પરાઠા તમારા ફૂલી અને દડા જેવા થશે. તો જો બધો મસાલો આપણે મિક્સ કરી દીધો અને સાથે જ હવે થોડા લીલા કટ કરેલા ધાણા પણ અત્યારે આપણે અહીંયા એડ કરી દઈએ છીએ. જો હોય તો એડ કરવાના છે, બાકી આપણે પહેલાં જ આખા ધાણાના બી અને સાથે જ ધાણા જે લીલા ધાણાને પણ પીસીને એડ કર્યા છે, એટલે આપણે પાછળથી ધાણા એડ નહીં કરીએ તો પણ ચાલશે. તો જો બધો મસાલો સરસ એવો મિક્સ કરી લીધો મેં, અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને મસાલાને નીચે ઉતારી લઈએ અને આ મસાલાને આપણે ઠંડો થવા માટે રાખવાનો છે. અને જો એક વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલો ઠંડો થયા પછી જ આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. તો અહીંયા હું અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું નોર્મલ આપણા ઘરમાં જે મીઠું હોય છે તે એડ કરું છું, પણ એ બંને વસ્તુ આપણે મસાલો ઠંડો થાય પછી જ એડ કરવાનું છે, નહીંતર આપણો મસાલો ઢીલો થઈ જશે. તો ચાલો આપણો મસાલો તો એકદમ બનીને રેડી થઈ ગયો છે. તો હવે લોટ પણ આપણે જોઈ લઈએ. તો જો અહીંયા લોટ આપણો સરસ એવો હવે સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ ચીકણો આપણો લોટ થઈ ગયો છે. તમે વિડીયોમાં તમને ખબર પડતી હશે કે એકદમ પરફેક્ટ એવો લોટ આપણો અહીંયા બંધાઈને રેડી થયો છે. તો ચાલો હવે એમાંથી પરાઠા આપણે વણી લઈએ. તો વણવા માટે અહીંયા તમારે જે સાઇઝનું પરાઠું વણવું હોય એ સાઇઝનો લુવો લઈ લેવાનો છે. તો અહીંયા હું થોડો મોટો લુવો લઉં છું, કારણ કે થોડું મોટું પરાઠું હું બનાવું છું. હવે લુવા ઉપર સૂકો કોરો ઘઉંનો લોટ લઈ લેવાનો છે આપણે, અને આપણે પરાઠાને અડધું એવું વણી લેવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કે મેં અહીંયા અડધું પરાઠાને વણી લીધું છે અને લોટ એકદમ સોફ્ટ છે, તો વણાઈ પણ એકદમ જલ્દીથી જાય છે. અને સાથે જ અહીંયા એક મોટો જે આપણે બટેટાની ફિલિંગ બનાવી છે એનો લુવો આપણે આવી રીતે વાળીને પહેલાં જ તૈયાર રાખવાનો છે, જેથી કરીને આપણે વણતી વખતે બિલકુલ વાર ન લાગે. તો એ લુવો આપણે વચ્ચે રાખી અને તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે આપણે પરાઠાને એકદમ સરસ એવું સીલ કરી દેવાનું છે. તો જો આપણો અહીંયા પરાઠાનો લુવો એકદમ બનીને રેડી થઈ ગયો છે. તો ફરીથી ઉપરથી પાછો લોટ આપણે લગાવી અને પરાઠાને પહેલાં તો આવી રીતે લુવાને હાથની મદદથી થોડો પ્રેસ કરવાનો છે અને એકદમ હળવા હાથે પ્રેસ કરવાનો છે. તો હળવા હાથે જેટલું થાય એટલું પ્રેસ કરી અને પછી આપણે વેલણની મદદથી એને વણી લેવાનો છે. તો જો વણતી વખતે પણ અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ હળવા હાથે વણવાનો છે, બિલકુલ પણ આપણે એને પ્રેસ નથી કરવાનો. બસ વેલણ આપણે એની ઉપર ખાલી ફેરવતા હોય એ જ રીતે આપણે એને વણી લેવાનું છે અને બંને સાઈડ ફેરવતા રહી અને આપણે એને વણી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું પરાઠું એકદમ પરફેક્ટ વણાયું છે, ક્યાંય પણ એક પણ જગ્યાએથી બિલકુલ નથી ફાટ્યું. ચાલો એ જ રીતે હું તમને બીજું પરાઠું વણીને પણ બતાવી દઉં. તો જો અહીંયા આપણે બીજું પરાઠું અડધું વણી લીધું છે અને એની ઉપર આપણે બટેટાનું આવી રીતે લુવો રાખી દીધો છે બટેટાની ફિલિંગનો, અને જે આપણે લુવો છે બનાવીએ છીએ એને એકદમ સરસ એવો આપણે પેક કરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો તમે જોઈ શકો છો મેં કઈ રીતે લુવાને પેક કરી દીધો અને સાથે જ આપણે એકદમ હળવા હાથે પહેલાં એને પ્રેસ કરવાનો છે. તો જેટલો મોટો થાય એટલો હાથની મદદથી આપણે એને પ્રેસ કરી હળવા હાથે અને મોટો કરી લેવાનો છે લુવાને, અને પછી વેલણની મદદથી એકદમ હળવા હાથે આપણે એને વણી લેવાનો છે. તો જે સાઈડ આપણે પેક કર્યો છે લુવાને એ સાઈડ આપણે વણતી વખતે પહેલાં નીચે રાખવાની છે અને પછી આપણે એને ફેરવતા રહી બંને સાઈડ અને એકદમ હળવા હાથે આપણે આ પરાઠું વણી લેવાનું છે. તો ચાલો અહીંયા paratha મેં તમને વણીને પણ બતાવી દીધા. જો જરા પણ એક પણ જગ્યાએથી આપણું પરાઠું નથી ફાટ્યું. તો જો બીજું પરાઠું પણ આપણું અહીંયા વણાઈને રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે પરાઠાને શેકી લઈએ. તો શેકવા માટે મેં અહીંયા એક તવો લઈ લીધો છે અને એમાં હું એક ચમચી જેટલું ઘી એડ કરું છું. તમે આ પરાઠું ઘી અથવા તો તેલ ગમે એનાથી શેકી શકો છો. તો અહીંયા હું ઘીથી શેકું છું. તો ઘી સરસ એવું મેલ્ટ થઈ ગયું પછી આપણે ઘીને આખા તવા પર આવી રીતે સરસ એવું પાથરી દેવાનું છે. તો ઘી હલકું એવું ગરમ થાય ઘી અને આપણો તવો, પછી આપણે જે પરાઠું વણીને રાખ્યું છે તે આપણે આમાં એડ કરી દેવાનું છે. તો એકદમ હળવા હાથે આપણે પરાઠાને તવા પર રાખી દઈશું. તો જો જે સીલ કર્યો છે ભાગ આપણે એ ભાગ ઉપરની સાઈડ રહેશે ને અને આપણું પરાઠું એક સાઈડથી શેકાય હલકું એવું પછી આપણે તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ગોળ એવું આપણું પરાઠું અહીંયા વણાયું છે અને બિલકુલ પણ આપણું પરાઠું નથી ફાટ્યું, કારણ કે લોટ આપણે એકદમ પરફેક્ટ એવો બાંધીને રેડી કર્યો છે. તો જો એક સાઈડથી પરાઠું શેકાઈ ગયું છે હલકું એવું, વધારે નથી શેકાવા દેવાનું, પહેલાં એકદમ હલકું જ શેકાવા દેવાનું છે. તો એ જ રીતે બીજી સાઈડથી પણ આપણે એને શેકાવા દઈશું. તો આવી રીતે ચમચાની મદદથી હલકું હલકું આપણે એને પ્રેસ કરવાનું છે એકદમ હળવા હાથે અને વચ્ચે વચ્ચે આપણે એને ફેરવતા રહેવાનું છે. તમે જે રીતે વિડીયોમાં જુઓ છો એ રીતે આપણે એને ફેરવતા રહી અને બીજી સાઈડથી પણ આપણે એને શેકી લઈશું. તો જો બીજી સાઈડ આપણે પલટાવ્યું તો તમે જોઈ શકો છો પરાઠાનો કલર જોઈ અને કોઈને ખાવાનું મન થઈ જાય એટલું બધું ઉપરનું લેયર ક્રિસ્પી બન્યું છે કે જોરદાર જોઈને કોઈને મોઢામાં પાણી આવી જાય એવું.
તો અને કલર પણ તમે જોઈ શકો છો. તો જો આપણું પરાઠું અહીંયા બીજી સાઈડ શેકાયું અને આપણે એને હલકું હલકું પ્રેસ કર્યું એટલે જો એકદમ સરસ એવું ફૂલીને આપણું પરાઠું દડા જેવું થઈ ગયું છે. તો આ જ રીતે બધા paratha, તમે જેટલા paratha બનાવશો એ બધા paratha ફૂલવાના જ છે. તો જો આપણું બીજી સાઈડ નીચેની સાઈડથી પણ આપણું સરસ એવું પરાઠું શેકાઈ ગયું છે. તો જો તમારે આમાં બટર લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તો અહીંયા હું દેશી માખણ લગાવું છું, દેશી બટર આપણું, કારણ કે એનો સ્વાદ આલુ પરાઠામાં જોરદાર આવે છે. તો જો ઉપરથી મેં બટર લગાવી દીધું છે, ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો લગાવવાનું છે. અને ફરી પાછું આપણે એને એક વખત ફેરવી અને શેકી લઈએ. અને તમે જોઈ શકો છો કલર આપણા પરાઠાનો એટલો બધો જોરદાર આવ્યો છે. તો ચણાનો લોટ એડ કરવાથી આ ફાયદો આપને થવાનો છે કે પરાઠાનો કલર એકદમ જોરદાર આવશે અને paratha એકદમ ક્રિસ્પી બનશે. તો આપણે એને બિલકુલ સ્કીપ નથી કરવાનો. તો જો આપણું પરાઠું બંને સાઈડથી એકદમ શેકાઈ ગયું છે અને હું તમને નજીકથી પણ બતાવી દઉં, વધારે ઘી તેલનો ઉપયોગ કર્યા વગર આપણે શેક્યું છે તો પણ એકદમ ક્રિસ્પી એવું આપણું પરાઠું શેકાયું છે. ચાલો બીજું પરાઠું શેકીને પણ હું તમને બતાવી દઉં. તો શેકતી વખતે આવી રીતે ચમચાની મદદથી આપણે પરાઠાને ફેરવતા રહેવાનું છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ મેં આ paratha શેકેલા છે. તો જો બંને સાઈડથી હલકું હલકું શેકાઈ જાય પછી આવી રીતે ચમચાની કે સ્પેચ્યુલાની મદદથી હળવું એવું પ્રેસ કરશું એટલે આપણું પરાઠું એકદમ ફૂલીને દડા જેવું થઈ જશે. તો જો એકદમ પરફેક્ટ એવા આપણા paratha અહીંયા શેકાય છે અને સાથે એકદમ સરસ એવા ફૂલે પણ છે. અને હા, જો અત્યાર સુધીનો વીડિયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આલુ પરાઠાનો વીડિયો કેવો લાગ્યો. And thank you for watching.